બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર વિશે. શ્રીમદ ભગવદ્ ગીતા એ ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર શબ્દોથી શરૂ થાય છે. કૌરવો અને પાંડવો વચ્ચે મહાભારત યુદ્ધનું સ્થળ અને જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના દિવ્ય શબ્દો દ્વારા વિશ્વને ગીતાનું અમૃત આપ્યું હતું, તેને ધર્મક્ષેત્ર કે પુણ્યક્ષેત્ર કેમ કહેવામાં આવે છે? આના ઘણા કારણો છે. પ્રાચીન કુરુક્ષેત્ર એક વિશાળ ભૂમિ હતી, જેમાં અસંખ્ય નગરો અને ગામડાઓ હતા. પ્રાચીન કાળથી કુરુક્ષેત્ર એક પવિત્ર સ્થળ હતું. યજુર્વેદ તેને ઇન્દ્ર, વિષ્ણુ, શિવ અને અન્ય દેવતાઓની યજ્ઞભૂમિ તરીકે વર્ણવે છે. આ વિસ્તાર બ્રહ્માજીની ઉત્તરવેદી તરીકે પણ ઓળખાય છે. ઉત્તરવેદી બ્રહ્માજીની 5 વેદીઓમાંની એક છે, જ્યાં તેમણે યજ્ઞો કર્યા હતા. આ પ્રદેશમાં સરસ્વતી નદીના કિનારે ઋષિઓએ સૌપ્રથમ વૈદિક મંત્રોનો જાપ કર્યો હતો. આ ભૂમિ પર જ મહર્ષિ વશિષ્ઠ અને વિશ્વામિત્રને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થયું હતું. મહર્ષિ ભૃગુએ પણ આ સ્થળે લાંબા સમય સુધી તપ કર્યું હતું. તેથી આ સ્થળ પહેલા ભૃગુ ક્ષેત્ર તરીકે ઓળખાતું હતું. એવું કહેવાય છે કે કૌરવો અને પાંડવોના પૂર્વજ ભરતવંશના મહારાજા કુરુએ તેને આધ્યાત્મિક શિક્ષણના મુખ્ય કેન્દ્ર તરીકે સ્થાપિત કર્યું હતું. લોકોમાં ધાર્મિક ભાવનાઓ જાગૃત કરવા અને સંપત્તિ અને અનાજમાં સમૃદ્ધિ સુનિશ્ચિત કરવા માટે તેમણે બ્રહ્માજીની ઉત્તરીય વેદી જેવા પવિત્ર સ્થાન પર આધ્યાત્મિક શિક્ષણ અને ધર્મના અષ્ટાંગ માર્ગને કેળવવાનું નક્કી કર્યું. તપ, સત્ય, ક્ષમા, દયા, પવિત્રતા, દાન, યોગ અને બ્રહ્મચર્ય, આને અષ્ટાંગ ધર્મ કહેવામાં આવે છે. મહારાજા કુરુ અહીં સોનાના રથ પર સવાર થઈને આવ્યા અને તે રથના સોનાનો ઉપયોગ ખેતી માટે હળ બનાવવા માટે કર્યો.
હવે હળ તૈયાર હતું, પણ તેને કોણ ખેંચે? આ માટે તેમણે ભગવાન શિવ પાસેથી બળદ એટલે કે વૃષભ અને યમરાજ પાસેથી એક પાડો એટલે કે મહિષા મેળવી અને ખેતી શરૂ કરી. રાજા કુરુ આ પવિત્ર ભૂમિને ન્યાયપણાથી ખેતી કરતા હતા. પછી એક દિવસ દેવરાજ ઇન્દ્ર આવ્યા અને રાજાને પૂછ્યું કે તમે શું કરો છો? રાજા કુરુએ કહ્યું, હું અષ્ટાંગ ધર્મની ખેતી માટે જમીન તૈયાર કરી રહ્યો છું. દેવરાજ ઇન્દ્રએ પૂછ્યું, બીજ ક્યાં છે? રાજાએ જવાબ આપ્યો, દેવરાજ, ચિંતા ના કરો, મારી પાસે બીજ છે. આ સાંભળી ઇન્દ્રદેવ હસ્યા અને પોતાના સ્થાને પાછા ફર્યા. રાજા કુરુ દરરોજ ખેતી માટે 7 કોસ જમીન તૈયાર કરતા હતા. આમ તેમણે ખેતી માટે 48 કોસ જમીન તૈયાર કરી હતી. રાજાની મહેનત જોઈ ભગવાન વિષ્ણુ એક દિવસ ત્યાં આવ્યા અને રાજા કુરુને પૂછ્યું, તમે શું કરી રહ્યા છો? રાજાએ ભગવાન વિષ્ણુને એ જ જવાબ આપ્યો જે તેણે ઇન્દ્રદેવને આપ્યો હતો. ભગવાન વિષ્ણુએ કહ્યું, રાજા, કૃપા કરીને મને બીજ આપો, હું તમારા માટે એ બીજ વાવીશ. રાજા કુરુએ પોતાનો જમણો હાથ લંબાવતા કહ્યું, આ રહ્યું બીજ. ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રનો ઉપયોગ કરીને હાથના સેંકડો ટુકડા કરી નાખ્યા અને તેને ખેતરોની જગ્યામાં વાવી દીધા. તેવી જ રીતે રાજા કુરુએ બીજ વાવવા માટે ભગવાન વિષ્ણુને પોતાનો ડાબો હાથ, બંને પગ અને અંતે માથું પણ અર્પણ કર્યું. અને આ રીતે રાજાએ અષ્ટાંગ ધર્મના સંસ્કાર માટે પોતાનું આખું શરીર ભગવાનને અર્પણ કર્યું, એટલે કે તેને ધૂળમાં ભેળવી દીધું. શરીરને ધૂળમાં સમર્પિત કર્યા વિના, લોહી અને પરસેવો વહેડાવ્યા વિના, સખત મહેનત કર્યા વિના ધર્મનું ક્ષેત્ર ખેડાઈ શકાતું નથી. તેથી રાજાએ પોતાનું સંપૂર્ણ અસ્તિત્વ ભગવાનને સમર્પિત કરી દીધું.
જે લોકો બ્રહ્મને બધું જ અર્પણ કરે છે તેમનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. રાજાની તપસ્યા, સત્યતા, ક્ષમા, કરુણા, પવિત્રતા, દાન, યોગ અને બ્રહ્મચર્યનું અચળ વ્રત જોઈને ભગવાન પ્રસન્ન થયા અને રાજાને પુનર્જીવિત કર્યા અને તેમણે વરદાન માગવા કહ્યું. રાજાએ ચાર વરદાન માગ્યા. પહેલું, મેં જે જમીન ઉગાડી છે તે બધી પવિત્ર અને ધાર્મિક ભૂમિ બને અને મારા નામથી પ્રખ્યાત થાય. બીજું, ભગવાન શિવ અહીં બધા દેવતાઓ સાથે નિવાસ કરે. ત્રીજું, અહીં કરવામાં આવેલ સ્નાન, ઉપવાસ, તપ, બલિદાન, શુભ કે અશુભ કાર્યો શાશ્વત બની જાય. ચોથું, જે કોઈ અહીં મૃત્યુ પામે તે પોતાના પાપો અને પુણ્યના પ્રભાવથી મુક્ત થઈને સ્વર્ગમાં જાય. ભગવાન વિષ્ણુએ તથાસ્તુ કહી કુરુ રાજાને ચારેય વરદાન આપ્યા. ત્યારથી આ પવિત્ર ક્ષેત્ર ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર તરીકે પ્રખ્યાત થયું. આ ક્ષેત્રમાં 13 દિવસ સુધી કરવામાં આવેલ દાન અને તપ 13 ગણું વધી જાય છે. પદ્મપુરાણમાં કુરુક્ષેત્રની મહિમામાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ મનમાં કુરુક્ષેત્ર જવાની ઈચ્છા રાખે છે તેના બધા પાપોનો નાશ થાય છે અને જે ત્યાં તીર્થયાત્રા કરે છે તેને રાજસૂય યજ્ઞ અને અશ્વમેઘ બંને યજ્ઞનું ફળ મળે છે. મહાભારતનું યુદ્ધ ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રમાં લડાયું હતું. તેથી અહીં જે કોઈ મૃત્યુ પામે તેને સ્વર્ગ પ્રાપ્ત થાય છે. આ યુદ્ધ ન્યાયનું હતું અને ધર્મરાજ પોતે લડવાના હતા. કૌરવો અને પાંડવો બંને પક્ષો કુરુકુળના હતા, તેથી યુદ્ધ માટે કુરુક્ષેત્ર પસંદ કરવામાં આવ્યું હતું. તો બાપુ, આ હતો ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.